ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી કોલેજમાં રાતોરાત પંદર જેટલા વૃક્ષો કપાયા છે. મિત્રો, આ વૃક્ષો કપાયા તો ખરા જ, પરંતુ સાથે સાથે જે લાકડા છે તેના તે પણ અફે દફે થઈ ગયા, એટલે કે રાતોરાત જ આનો સોદો કરી દેવામાં આવ્યો. મિત્રો, હવે ચોરી કરવામાં આવી છે કે પછી કોઈ પ્રમાણે આ લાકડાઓનું વેચાણ થઈ ગયું? આ એક અંજામ આપવામાં આવ્યો છે ચોરીનો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પ્રેમાનંદ હોલની બહાર ચાર જેટલા વિશાળ વૃક્ષો હતા, જેમાં એક બોરડીનો સમાવેશ થતો હતો. આ ઉપરાંત આર્ટ્સ ફેકલ્ટી કેમ્પસની અંદર આઠથી નવ જેટલા વિવિધ વિશાળ વૃક્ષો હતા. આ વૃક્ષોના છાંયડાઓમાં વિદ્યાર્થીઓ બેસતા હતા અને પોતાના વાહનો પણ પાર્ક કરતા હતા. ગત રાત્રે એકાએક પંદર જેટલા વિશાળ વૃક્ષ જમીનના ભાગેથી જ કાપી અને લાકડાઓ સગે વગે કરી નાખવાની સાથે કપાયેલા વૃક્ષના થડ પર માટી નાખી અને જમીન સમથળ કરી નાખવામાં આવ્યા હતા. આજે સવારે જ આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ આવતા તેઓને વૃક્ષો નહીં દેખાતા જ વિદ્યાર્થીઓમાં ભારે આશ્ચર્ય પણ ફેલાયું હતું. જે સંદર્ભે જ કેટલાક વિદ્યાર્થી આગેવાનોએ ફેકલ્ટી ડીનનો સંપર્ક કર્યો હતો, જેમાં આ અંગે જ ડીને પોતે કશું જાણતા નથી તેવું રટન ચલાવ્યું હતું. એક બાજુ વિવિધ સરકારી અને ખાનગી સંસ્થાઓમાં વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવોના નારા લાગી રહ્યા છે, તો યુનિવર્સિટી કેમ્પસમાં કોઈ ચંદન ચોર નહીં હોય ત્યારે, પરંતુ લાકડા ચોરનાર વ્યવસ્થિત ગેંગ સક્રિય બની હોય તેવું લાગી રહ્યું છે. યુનિવર્સિટી કેમ્પસમાં કોઈ પણ ગેંગ આટલા મોટા કૃત્યને અંજામ આપી શકે તેવી કોઈ શક્યતાઓ જ નથી. જેથી યુનિવર્સિટી કે ફેકલ્ટીના સત્તાધીશો આ કાવતરાથી પૂરેપૂરા વાકેફ હોવાની વિદ્યાર્થીઓને વધુ શંકા ગઈ છે.